રિવર્સ મારજે જોઈને, રિવર્સ. જોજે, જોજે.
દીવમાં ગણેશ વિસર્જન સ્થળ ઉપર સુવિધા ઉપલબ્ધ કરાવતા શ્રદ્ધાળુઓમાં ખુશી. ફાયર અને પોલીસ વિભાગ પણ સતત ખડે પગે. ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે. દીવમાં પ્રોમેનાડ પ્રોજેક્ટ કાર્યરત હોય, જેથી ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં સમસ્યા થતી, જેથી ખારવા સમાજના અગ્રણી કમ યુવા કાઉન્સિલર શ્રી ચિંતકભાઈ સોલંકી અને દીવ ખારવા સમાજના પટેલ શ્રી મગનભાઈ સોલંકી અને હોદ્દેદારોએ દીવ પ્રશાસનને રજૂઆત કરતા દીવ પ્રશાસને તાત્કાલિક વિસર્જન સ્થળ ઉપર લોકો સરળતાથી વિસર્જન કરી શકે તે માટેની સુવિધા ઉપલબ્ધ કરાવી. આ સુવિધા સમયે દીવ ખારવા સમાજના યુવાનો પણ આ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં મદદરૂપ બન્યા. પ્રશાસને માટી નાખી અને જગ્યા ફિલિંગ કરાવી તેમજ લાઇટ અને ફ્લોટિંગ જેટી ઉપલબ્ધ કરાવી, જેથી યુવા કાઉન્સિલર શ્રી ચિંતકભાઈ સોલંકી અને પટેલ શ્રી મગનભાઈ સોલંકીએ દીવ પ્રશાસનનો આભાર માન્યો. તેમજ ફાયરના જવાનો અને પોલીસ કર્મીઓ વિસર્જનમાં મદદરૂપ થતા હોવાથી તેમનો પણ આભાર માન્યો.
બધું છે ને કરી દેશે. લાઈફ જેકેટ પણ એ લોકોને આપેલું છે ને બોય પણ આપેલું છે, બરાબર? તમે તો ખાલી સ્ટેન્ડ બાય જ રહેવાનું છે. ઇન કેસ કંઈ જરૂર પડે તો તમારી અમે હેલ્પ લેશું. બાકી સમાજ છે ને પોતાની રીતે સ્વૈચ્છિક ધાર્મિક કામમાં આગળ છે જ, બરાબર? ભલે, ચાલો સાહેબ, બીજું અમારે લાયક હોય તો કંઈ પણ કહેજો. ઓકે સાહેબ, ચાલો ચાલો ચાલો, thank you.
બસ બસ, બીજા વધારે નહીં જતા. સર, इधर साइड में आरती कर लो।
साइड में हो जाओ।
વધારે નહીં જતા, બસ પાંચ છ
બધા બહાર આવી જાઓ.